રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા આઠ વાગ્યા છે, અમારે આજે કડીએ કામ ચાલુ છે. હવે આજ તો અમને થોડુંક જ રહ્યું છે, આપણે કુંડી ને એવું એકાદો પિલર પ્લાસ્ટર કરવાનો ને એ બાકી રહ્યું હતું. અને કાલ માંડવી ફોઈ લીધી, ત્યાં આપણે કોણનો ઢગલો કરી નાખ્યો. હે, ટૂંકમાં પલારીને ફોઈ લીધી ને એટલે થોડોક ફૂકાવા દેવા પડે ને, હિયારે કોરી ખોલી એટલે જરૂર ના હોય. માથે પંખો ચાલુ રાખ્યો એટલે હે ને ભેજ હોય બધો ટૂંકમાં ફૂકાઈ જાય. હવે ચોખા કરવાની બાકી છે. આ બધો એકલિયા વીણવા જો હે, કોઈ ફાટ તો બહુ ન થાય ને, કારણ કે પલારીને ફોઈ લીધી એટલે તો ચોખા કરવાના છે. ટાઢાઈ પડી જાય, ભેજ ટૂંકમાં ઉડી જાય, એવા હાટું અહીંયા પંખા હેઠા ટૂંકમાં રાખી દીધા.
જય શ્રી કૃષ્ણ. હાલો જો વાગ્યા સાડા આઠ અને આજ છે ને આપણે જવું હે મેવા હે. ભાઈને આપણે મજા નથી તે રાજલ વજલ લઈ ગયા હતા ને, તે પછી હે ને પાછા નિવેદ કરવા જાય હોય.
જય શ્રી કૃષ્ણ. નિવેદ હવારમાંથી ચોડવી લીધા અને હવારે બહુ જ ભીડ પડતી હતી ને વિડીયો ઉતારવાનું વેરું આવ્યું નથી. નિવેદ બધા કમ્પ્લીટ કરી લીધા હે. હાલો હવે હાલતું થવાનું હે આપણે માતાજી નિવેદ.
હા, અમે તો તૈયાર થઈ ગયા હે, ભાઈ ફોનમાં જોઈ છે. હાલો હવે જઈ નિવેદ કરવા.
હા, હાલો જાય છે ને બધા મેવા જાય.
રામ રામ ભાઈ, રામ રામ.
આજે બધા મેવા જાય નિવેદ કરવા. મંગળવારે જવું હતું પણ તો એ ટાઈમ ના
મંગળવારે જવાનું હતું પણ ટાઈમ ન મળ્યો.
એટલે ગુરુવારે.
માતાજીએ મારા દીકરાને હાવ હાજો કરી દીધો. કા ભાઈ ઉલટી ને થાતી ખાતો નહીં. માતાજી નાણા આવ્યા ને બે દી થયા, ત્રીજો દી ઉઈ ગયો ને તા ખાટલામાં હોતો હોતો કે માં ચોખા વઘાર દે ને, એટલે માતાજીનો ફેર પડ્યો કા ભાઈ દાણા.
હા, આપણે હે ને મેવા હે જતા જતા વચમાં એક,
આલબાઈ મંદિરે આપણે પગે લાગવાનું તમને કહેતા હતા, એને વારે રહી ગયું હતું.
હા,
એટલે આજ ઓશિકાનું માતાજી સામે આવ્યા એટલે હું હાણ આવ્યું અને વર્તે ખરે આવી
બાપુ હું એમ કહેતો ને કે આપણે ખબર અહીંથી જ આમ હેઠે ઉતરીને આવી જવાનું,
અહીંયા રસ્તો હતો
હગત, પણ વર્તે ખરે હે ને ભાઈ ને બેન બે રોકાવાના હે મેવા હે,
આમ વયું જવાનું હતું. હવે આમ થઈ ગયું એમ કહું.
હમ
એટલે પછી વર્તે ખરે એમ કોઈ પૂગ નહીં થાય.
અને આપણે જો કેવું મસ્ત મંદિરનું કરી નાખ્યું.
ને આ કેવું બની ગયું? આ તમે આવ્યા હતા, આ બની ગયું હતું કે છાંયો?
ના રે પછી
એ છાંયો કેવો બની ગયો જો ગેટ ને માતાજીનો.
આગળ રસ્તો પેલા માથી જ આમ ઉતરી જતો તો આમ ફરીને આવે.
અને હે ને અમે આવ્યા ને, અમે કઈ આવ્યા હતા એ તઈ હે ને આ બનતું હતું જો આ પાણાનું, તઈ કામ ચાલુ હતું.
હવે
પગથિયા તાળા
વચ્ચે ભાગ હતા બાપુ જવાનું.
હં ભાવ હતો અને પગથિયે નવા બન્યા હે.
અહીંયા જતો
પગથિયામાં હે ને બોલાવી
જો હમણાં દરિયો દેખાય.
વિડિયા પાના મોબાઈલ તમારા વિડિયા અમે બહુ જોઈએ છોકરા.
જો ઓલી પરલી કોર હે, આછો આછો દેખાતો હે. અહીંથી કેવું બધું મસ્ત દેખાય. જો હવે હે ને આ સાઈડ અસલ દરિયો દેખાય, હમણાં એટલો નથી દેખાતો, જો હમણાં મસ્ત દેખાય. આપણે જે દરિયો છે ને દરિયો.
હાલો, માતાજીએ પગે લાગી લીધું હે. તમને અવાજ કદાચ ઓછો આવતો હે.
મેળા ભરાય છે
હા, ઢોલ ને વાગે એટલે પગે લાગી લીધું. અમારે પગે લાગવાનું બાકી હતું. નિવેદતા બાપુ ને ભાઈ આવ્યા હતા તે કરી ગયા હતા. અમારે બધા પગે લાગવાનું બાકી હતું. આમ રસ્તામાં હતું પગે લાગતા જાય. ગુરુવારે આજ ગુરુવારે ને સોમવારે ઘણા વધારે આવે. અમે સોમવાર સોમવારે બધા વધારે આવે.
સોમવારે તો પગ ઉપર જાત
આમ આજે ગમે તે ચાલુ હોય, વધારે પૂરતા નિવેદ ને હોય ને એટલે સોમવારે ને ગુરુવારે આવે.
ગુરુવારે સોમવાર અને મેળા ભરવાનો સોમવારનો ગુરુવારનો વધારે હોય તો આજે મેળા ભરાય છે એટલે ઢોલ વાગે.
આ વધારે હોય. આ બધું નવું મટી ગયું. આ પરવા આવ્યા હતા આ કઈ હતો નહીં. આ બધો છાંયો જો આ પતરા ને હે બીજા હતા, પણ આ નહોતું બેન.
આ નતું જાણે આ
આ બધું નવું બન્યું. હજી આમ કામ ચાલુ જ છે. આ રોડ નવો બન્યો, નકર રોડ હતો નહીં, આડ રસ્તો હતો. છોકરાને કઈ ખરીદી કરી લીધી લાગે જો, નહીં?
નીચે
નિશુ હાટું
<laughs> હાલો,
આવો તમે આવો. હા,
કેમ બેન કેમ જવું તારે?
એ આ તો પલક બેન, પલક બેન કે એ આવી જો હતાડે.
હાલો હવે આ ગુલાબી કલર ના હે ને
હા,
આઈ ગયો. હાલો હવે હે ને આપણે જઈ નિવેદ કરવા. નિશુ બધાને કહી દે જય શ્રી કૃષ્ણ. આમણું જોઈને આમણું જોઈને આમણું જોઈને હવે કે
પગલી લે
ચટલી. હાલ હાલ હાલ, ચંપલ પહેર લે, ચંપલ પહેર લે, આપણે જાવું હે.
ચંપલ પહેરી કાઢી
હાલો બાપા બધા નીકળી રહે. મારા ઘરે આવું
એ આલુ માં
હાલ હાલ હાલ. આમ એ આમ.
એ હા ખાવા તો થેલી લઈ આવતો જતા ફૂલ ના ઉતાર લે. ક્યાંથી નાની માં કી કઈ
હાલો હવે જાય. ફૂલડા ઉતારે જો માં. નિશુ તાર કઈ કેવું નહીં ભાઈ કે
ને મારા માઈ આલબાઈમાં નિવેદ કીધા ને એ જવું આલબાઈમાં મારી મજા
ના તો તો હાલો ગાડીમાં બે. હાલો ક્યાં ગાડી?
નથી એ હા
એવું લખેલ એમાં
હાલો માન નાની માં આવે ને પછી જાય. આવી હમણાં ગાડી એવી ભરી છે ને બાપુ ધૂળવા રહ્યો. હાલો પૂગી ગયા. હાલ હું બાંધાવ. હાલે ભાઈ હાલ શું છોટા બાંધો સમજો પા ચીકુ.
અહીંયા છે ને ઝાડ હતી તમારે ઝાડ ને નીચે હતા આમ હાવ ડગો ઝાડ
આમ જાઓ જાઓ. લગાડી જા. બે જાય બે જાય બે જાય. જે જે કરી લાવ. હમ હમ હા, સાફ કરી લીધા હતા. નિસ્ફરી કિંમત જલ્દી.
કેવું રૂપારું ના મંદિર છે ના બેન? કેવું મસ્તીનું મંદિર છે ના બેન? નિશુબેન, માં બે દી દાણા દીધા ને, બે દી એક દી તો માન ઉઠાડી હવા દાણા લીધા, બીજે દી એમ ના, અને ત્રીજે દી હુતા હુતા કે મામા દાણા લેવા છે.
હમ. હા હા હા.
શું હે બાપુ?
અરે આંગળી ઉલવી જાહે. હું ઉતારી
હું તેવા તમે આવ્યા તો ઘેર ઉતારતી હતી હું ના આ વલમાં
એની ઓલું હે જોઈ કરી
હાલો, નિવેદ કરી લ્યો. થોડાક ફૂલડા ચડા દે,
આઈ ચડાવજે ભાઈ, ફૂલડા ચડાવજે.
થોડાક લઈ લે.
મને ન્યા
અલે આ લેતી જતો.
અસલ ગોઠવીને જો
અસલ ગોઠવજો ને શું. એટલે વાહ રે વાહ ભાઈ, એમને એમ રાખ દે ને. હાલે એમ તો. હા, એમ એ એમ શું કર્યું? આ શું કર્યું? આમ જોતા, એ આમ જોતા, આ શું કર્યું?
જો
ફૂલના જાય.
ભાઈ. અલે દીવા બહુ અસલ દીવ દિવેજનો હે અહીંયા દીવા બહુ તલવટના નિવેદ હે અને
નાની માં જો અહીંયા નિવેદ કરે, માં અહીંયા કરે. આવું.
બેન ભલા મને આ દેતા ડબલી.
હા હા, કઈ
દે અને આ આ આ તલવટના નિવેદ હે અને આ હીરો હે આપણે મારા રાજલ વેજલ બાકો હો હે માં મારી કઈ
માં લ્યો. માં બાકા.
બાકો હારી માં અહીંયા.
આઈ રે.
હા, તો બાકો છે ને એનાથી દીવો.
અને
હા.
તલવટના નિવેદ.
એરિયા જોઈને આજે એ ઉતારીએ, ઉતરી ગયા.
હા, એમ હવે આ બોજે, હવે બીજી બીજી હરી બો. હા, બીજી હરી બો ને હવે આ બો.
ઓલાઈ જાય.
ના ના, ઓલા ભલે આમાં બોલે, આમાં દીવા બોલ.
રેમાન તો ઊંચું હેઠું ના આવી શકે બેટી, રોગ અવાજ આવે.
હમ દીકરાને અસલ આવડે. હવે અગરબત્તી બો. હા, એમાં અગરબત્તી બોય ને માતાજીને ફેરવી પછી અહીં રાખી દેજે.
બાપુ જો અહીંયા છે ને નારિયેલના છોતલા કાઢે છે, લાવા દઈ દઉં.
લીલા નારિયેળ હોય ને ચોપલા ઉતારવા અઘરા
છતના અઘરા લાગે જરીક. આ મને કહેતા હતા કે આમ ઉતરી, મેં ઉતરી ગયા.
મારા હાથમાં રહી.
ઉતરી ગયા ને, ઓલું હતું તો ઉતરી ગયા, નકર અઘરા લાગે.
હાલ
હમ
ઓલા હોય તો પાકા હોય તો હાથથી જ ઉતરી.
હા,
બેન, આ હે ને આમ જો, હે હા, એ ઘી એમ જો, આ ઓલો છે ને તલનો, એ બાબુજીનું કરે.
હમ આ બધું ઘી હતું માં. હમ હમ હા, આ મોટી માતાજી જુવાર ને પછી વાળો.
હા હા હા, મોટી માતાજીને અહીં.
આનું શું કરું? નારિયેલ નારિયેલ.
હે નારિયેળ ને હવે વધારીએ. અને જો અહીં કંઈક હવે લઈ જાજે, પાણી રેડવાનું બેન, લેવાનું પાણી લેવાનું લઈ જાજે.
હાલો ભાઈ વધારીએ, એક મેં વધાર્યું ને કહું ભાઈ વધારીએ. હાલ હાલ.
લાગે હારું.
હમ હા, તો એ ઢોરી લઈ ભાઈ, ત્યારે આવે હો મનતભાઈ. હાલો પ્રસાદ હે ને આપણે ધરતી રહી છે.
જો માં એના નિવેદ કરે અહીંના, અમે વાંચી લઈએ અમારા નિવેદ.
હમ
અહીંયા હે ને ખેતરપાળ દાદાના નિવેદ થાય ગામાં.
હા, ખેતરપાળ દાદાના અહીંયા માતાજીને પડખે ખેતરપાળ દાદા બેઠા છે.
હાલો નિવેદ થઈ ગયા. કયું ને અમે માતાજી મનમાં હતું કે નિવેદ થઈ જાય. જો આપ દર્શન કરી લ્યો તમે અહીંયા. અને અહીંયા હે ને માતાજીનું મંદિર થયું એને તો બહુ ઝાઝા વરસ નથી થયા, એમાં ત્રણ ચાર વરસ થયા એમ તો.
ના, સાત આઠ વર્ષ થઈ ગયા,
હા હા, સાત આઠ વરસ ઓણા વરસ થયા હે આ મંદિર થયું ને. નકર જો આ જાર નીચે બેઠા હતા માતાજી, જાર નીચે આમ જબરી જાર હતી. હવે તો થોડીક આની કોમ એક સાઈડ જ રહી છે, નકર આ આખો આ થડો છે ને નીચે જાર જ હતી. માતાજી રજા લેતા હતા, રજા દઈ દે ને તો મંદિર બનાવી. પછી બે ત્રણ વર્ષ તો માએ કહ્યું હતું કે જાર નીચે જ બેહું, પણ પછી રજા દીધી હતી કે મંદિર બન્યું તો એ જો જાર અહીંયા હે જ. અને આ બહુ જાજો ટાઈમ થયો હે ને. અહીંયા કોઈ નિવેદ કરવા હોય, ઘોડિયું બધી એટલે બધી સુવિધા હે. અહીંયા આવી ચોડવવા હોય તો એ ઘેરથી ચોડવી ના લઈ આવે. એ પલાથી આવે અહીંથી ઘણા પલે પલેથી નિવેદ કરવા માતાજીને આવતા હોય, એટલે એ આગલે દી હાલતા થાય તો સાંજે નિવેદ ના કરી મૂકે, પછી અહીંયા આવી ચોડવે. ચાલો અમારે નિવેદ થઈ ગયા, છોકરાને જો ઘેર વૈયા એટલે ગાડીએ વૈયા ગયા ને હવે અમે અહીંયા અમારું હાલબાઈમાન મંદિર છે ત્યાં જરાક જાવ, મારે માર નિવેદ કરવા છે ને, અમે પગે લાગતા.
આમ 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 અહીંથી મેલે જાય.
આમ જો આમ છે રામદેવનો ઓલી હે ને વાડી, ત્યાં સુધી જવા છે, ત્યાંથી પછી અહીંયા મારા બાપુને દરિયો હાવ નજીક જ થાય. જો હામો તમને નહીં દેખાતું હોય પણ જો અહીંથી હાવ દરિયો થોડીક વાડીયું વટીને એટલે બરબાદ દરિયો આવી જાય.